રામ રામ ખેડૂત ભાઈઓ. તો આજે બે ત્રણ દિવસથી વધતા ઓછા પ્રમાણમાં ઝાકળ આવે અને દવા છાંટવાનું કાલથી ચાલુ કર્યું છે. આજે થોડીક રહી ગઈ હતી, અત્યારે આજ બપોર પછી છાંટી દીધી. અને અમારે તો અહીંયા દરિયો નજીક છે એટલે આ અરબના પવનો સતત વાય છે. અને કાલ આપણે સૌરાષ્ટ્રના ઘણા ગામડાની અંદર થોડીક છાંટછૂટ પણ થઈ છે અને આજે પણ ઝાકળ આવે એવું લાગે. આ બે ત્રણ દિવસથી સવારે સાત વાગ્યા આસપાસ ઝાકળ આવે છે, મોડી આવે સવારે. અને દવા છાંટવાનું પણ ચાલુ છે. આજે જો અત્યારે દવા પૂરી થઈ અને હવે તમને કહું કે દવા કઈ છાંટી છે. ચાલો દવા અને જીરું બે બતાવું તમને. અને આ છે આપણું જીરું. આ જીરું મેં વિડીયામાં નથી બતાવ્યું કોઈ દિવસ આ વર્ષમાં. એટલે જો આવું છે જીરું આ ખેતરનું. અત્યારે પાછું શું છે કે આ ઠંડા પવન ચાલુ થઈ જાય ને એટલે વળી પાછું લીલું થઈ જાય. બપોરે તો પીડાશ પકડવા માંડે. અને આમાં આ વખતે આમ તો આખા જીરામાં ગેલેલિયો, ડાયથેન અને સલ્ફરનો છંટકાવ કર્યો છે. અને અમે તો વીઘે બહુ ઘાટી દવા છાંટીએ, વીઘે ત્રણ પંપ જેટલી છાંટીએ. કારણ કે આ ફૂગનાશક દવા એવી વસ્તુ આવે કે એમાં કોઈ જાતનો એટલો બધો કોઈ ગેસ ન હોય, એટલે કોઈ છોડવો કોરો રહી જાય તો કવર થઈ જાય એવું ન હોય. અને ફૂગનાશક તો છોડવાની અંદર અડે, ટચ થાય તો જ એ કામ આપતી હોય. અને બાકી આપણે જે જીવાતની દવા હોય ને તો એની સ્મેલથી પણ બાજ છોડવો કોઈ રહી ગયો હોય તો એની અંદરથી જીવાત મરી જતી હોય. પણ ફૂગનાશક તો પૂરેપૂરો છોડવો કવર થાય તો જ કામ આપે. એટલે અને પ્રમાણ પછી દવાનું ઓછું કરી નાખીએ અને પાણી વધારી દઈએ. એ વીઘે ત્રણ પંપ તો દર વખતે છાંટીએ. અને આ વખતે હવે આ ગેલેલિયોનો છેલ્લો રાઉન્ડ હતો તો બીજો રાઉન્ડ માર્યો છે. એકવાર પહેલી વાર ગેલેલિયો માર્યું, પાછું સાર્થક ને આ પાછો ગેલેલિયોનો રાઉન્ડ છે. કારણ કે હજી આ જીરામાં થોડીક ગ્રીનરી છે અને ડાયથેન. અને આ માર્યું છે સલ્ફર એંસી ટકા ડબલ્યુ ડીજી કોસાવેટ. આ સલ્ફર એવી વસ્તુ આવે કે આ દાણામાં પણ કામ કરે અને ઠાર ઝાકરમાં બહુ સારું કામ આપે. આ ઝાકરને બેહવા ન દે. આખો છોડવો આપણે જેમ કહીએ ને કે લેમિનેશન કરી નાખે એવું લેમિનેશન કરી નાખે. અને આ એક ખાસ ધ્યાન રાખવાનું કે આ એંસી ટકા સલ્ફર છે ને ડબલ્યુ ડીજી લેવાનું, ડબલ્યુ પી નહીં, ડબલ્યુ ડીજી. એટલે આ ડબલ્યુ ડીજી સલ્ફર છે ને એ સારું કામ આપે ને આ કોઈ છોડવાને બારતું નથી કે કોઈ દાણો છે એને નુકસાન કરતું નથી, ઉલટાનો દાણો છે ને એ આનાથી સારો થાય. અને આ થોડુંક મમરી નહીં ને પાવડરી નહીં એવા ફોર્મમાં આવે. અને આ ભેજ ઉપાડવાનું પણ થોડુંક કામ કરે ને. ભેજ આ કઈ રીતના ઉપાડે કે છોડવામાંથી દાણો ભેજ કેસઅપ કરે, એટલે દાણો છે ને જલ્દી થઈ જાય. અને આને તમે સાઠ દીના જીરું થઈ જાય પછી ગમે તે છંટકાવ કરી શકો. અને આ વસ્તુ એવી આવે કે આ કોઈ એવું નહીં કે આ જીરું આ છાંટી દીધું એટલે જીરું વરી જાય કે એવું ન થાય, પાકી જાય કે, પણ દાણો જલ્દી કરે અને ઠાર અને ઝાકળ બેહવા ન દે. અને આમાંથી એક કિલામાંથી પચીસ પંપ કરવાના આવે. અને આ ઉપરનો આ ટોચનો છે ને એ પણ ગમે એટલું તમે છાંટો ને તો એ બારે નહીં. એટલે ડબલ્યુડીજી સલ્ફર છે ને એ અત્યારના વાતાવરણમાં, ઝાકળના વાતાવરણમાં છે ને બહુ સારું કામ આપે. અને એમાં આ કોસાવેટ સલ્ફર એંસી ટકા એનું કામ સારું છે. અને બીજું કે આ છે ને એ દાણો પણ એકદમ જાડો કરી નાખે ને, તો ઉપરના જે આપણે ફાલનો દાણો હોય ને એ પર તમને આ છાંટ્યા પછી ત્રણ ચાર દિવસની અંદર તમને ખબર પડી જાય, દાણામાં એકદમ છોડવાની અંદર દાણો દેખાવા માંડે. એટલે ડબલ્યુ પી છે ને એ વસ્તુ છેલ્લી વાર ઉપાડ્યા પહેલાં બે ત્રણ દી છાંટવાનું. ને આને તો ગમે તે છાંટી શકો સાઠ દી પછી, આની કોઈ આડઅસર નથી.